કેમ મિત્રો બોલતા નથી કોઈ? બોલો તો ખરા. તો જય માતાજી મિત્રો. તો મિત્રો કેમ બોલતા નથી? અને બીજી વાત કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
પેલા ચા પડી નહીં યાર.
તમારે તો બોલો.
તો ઓર્ડર નતો લેતો.
એટલે
નહીં તો એકલા.
ભાઈ કે મળદને તો જીવવું રે ગજબ, મરવું રે ગજબ, ચા પીવો તો શું આવ્યું લે?
સ્પાઈસી મેંગો કુલર.
હમ ભાઈ હવે ચા પી લીધો છે મિત્રો. અરે મળદને તો જીવવું રે ગજબ, મરવું રે ગજબ, ધારીને હવે આપણે શું આવડે આવું બધું બહુ. પણ આ તો તમારા બદલે કહું, એમ ના નામ વિડીયો ના જોવાય. શું ના જોવાય? એમને એમ વિડીયો ના જોવાય એ વળી શું? મળદને તો જીવવું રે ગજબ, મળદને તો જીવવું રે ગજબ, મરવું રે ગજબ, વાળીને અમે અમારી
એટલે સ્પાઈસી મેંગો કુલર.
આપણને આવડે. ફોલો કર્યો વગર વિડીયો ના જોવાય. કોણ ફોલો કરતો નહીં?
તો જય માતાજી બધા મિત્રોને, જય માતાજી, જય માતાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ જઈને, ફટાફટ જાઓ. કયા ગામના છો? હું અમદાવાદનો છું. આપણે પૈસે મેંગો કુલર નહીં આવતો. ચા પી લો. કુલર લગાય, કુલર.
કુલર હવે નહીં.
લગાય તો.
ઘરે લાવવું પડશે.
લગાવી દે સ્પાઈસી મેંગો કુલર, ફટાફટ લગાય. આ ચપટી વગર મોય આવ્યું તું ખેબડી ન કે તારું મોઢું ભાઈ ન છે. દેખો લે, લગાય કે ફટાફટ. દેખો મિત્રો, આ છે ટમાટર, તમે તો જોયે જ નહીં હોય હવે લાલ ટમાટર.
તો ટમાટર લાલ જ આવે તો બીજા ના આવે કોઈ.
અરે અમાર નહીં તો પેલા જોમફળ જેવા આવે. આ દેખો બાબા, પેલું નોખે પેલું વ્હાઈટ વ્હાઈટ કોક મજા જેવો આવી છે. એ જીગા.
તમારી ઠાકોર, ઠાકોર, અમારે અટક ઠાકોર.
જીગલા. લે જો ફોન ચાર્જિંગ ભરાવે ને ભાઈ, જા એટલે લગાવજે, જા ફટાફટ જા. પેલો લગાઈ ના જા ભાઈ ખાલી.